અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન સંપન્ન થયું હતું, જેનો ઉત્સાહ અને ઉજવણી દેશભરમાં જોવા મળી છે. આ મંદિરની રામ ભક્તો ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે હવે ભક્તોની રાહ પૂર્ણ થઈ રહી છે, જેથી અમદાવાદની સવિતા ગોવિંદ કોઓપરેટિવ સોસાયટી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. બાળકોથી માંડી વૃદ્ધોએ ડ્રેસ કોડ મુજબ કપડાં પહેર્યા હતા અને ભગવા રંગના કપડાં પહેરી રામ ભગવાન લખેલો ખેસ પહેર્યો હતો. સુંદરકાંડના પાઠ રાખવામાં આવ્યા હતા. સાથે જ સોસાયટીના તમામ સભ્યો માટે પણ જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સોસાયટી આજે રામધૂનમાં મગ્ન બની હતી.
શ્રી રામ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા રામલલ્લાની થઈ એની અમને બહુ જ ખુશી છે. નરેન્દ્ર મોદી સાહેબની સરકાર દ્વારા અને યોગીજી મહારાજના સહયોગથી જે રામ લલ્લાની પ્રતિષ્ઠા થઈ એમાં અમે જઈ નથી શક્યા અત્યારે ઘણી જ ભીડ હોવાના કારણે, પરંતુ ત્યાં આગળ જે પ્રસાદના રૂપે અમે અહીંયા આગળ બધા જ સોસાયટીના મિત્રો સાથે રહી અને બહુ ધામધૂમથી એની ઉજવણી કરી રહ્યા છીએ. પ્રત્યેક ઘેર, પ્રત્યેક બાળકમાં, પ્રત્યેક વ્યક્તિમાં, પ્રત્યેક બહેનોમાં એકદમ ઉત્સાહનું વાતાવરણ છે. અમે તેના સંદર્ભે સુંદરકાંડનું આયોજન કર્યું છે અને બધા જ સામૂહિક રીતે સોસાયટીમાં સાંજે પ્રસાદ ભોજનનું આયોજન.
હું જ્યારે નાનો હતો ને ત્યારથી આ સમયની રાહ જોઉં છું. મને એવું હતું કે ક્યારે રામ આ એમના એમના ઘરમાં આવશે. વડા વડાપ્રધાન નરેન્દ્રભાઈની બહુ વખત મહેનતથી આજે અમે ભગવાન માટે મંદિરમાં પ્રતિષ્ઠા કરી છે. હમ સોસાયટીમાં આજે અમે સુંદરકાંડ કરાયું, પછી પ્રસાદ ગ્રહણ કરાવીશું બધાને. ને બધા પરિવારની જેમ મળી મળીને ભગવાનનું નામ લઈએ છીએ.